નમસ્કાર દર્શકો, આમ તો ગોંડલને ગોકુળિયું ગોંડલ કહેવાય છે, પરંતુ આજ ગોકુળિયા ગોંડલમાં અત્યારે કંઈક અલગ જ ચિત્ર ઉપસી રહ્યું છે. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના આક્ષેપો સાથે પોલીસ પ્રશાસન પર પણ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. આ બધા જ વચ્ચે ગોંડલ શહેર વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પિયુષભાઈ રાદડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને અનેક સનસનાટીપૂર્ણ દાવાઓ કર્યા છે. આ દાવાઓમાં કેટલી સચ્ચાઈ છે, ગોંડલની વાસ્તવિકતા શું છે, આજે આપણે આ જ મુદ્દે પિયુષભાઈ રાદડિયા સાથે સીધી વાત કરીશું. રાદડિયા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સિટી ન્યૂઝના સ્ટુડિયોમાં. પિયુષભાઈ, ખાસ કરીને આપે સીએમને પત્ર લખ્યો છે ગોંડલની જે સ્થિતિ કથળી રહી છે તેને લઈને, તો શા માટે પિયુષભાઈને આ પત્ર લખવો પડ્યો છે?
કારણ કે જે છેલ્લા ચારેક મહિનાથી ગોંડલ વિસ્તારની અંદરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે મરી પરવારી છે, સતત ગંભીર બનાવો બને છે અને એ ગંભીર બનાવોની અંદરમાં ક્યાંય પણ ને ક્યાંક રીતે પોલીસની શંકાસ્પદ ભૂમિકા છે. એ તમામ વસ્તુઓને અને બનાવોને લઈ અને એમાં તમામ જગ્યાએ નિષ્પક્ષ સીબીઆઈ તપાસની મેં માંગણી કરી છે. ત્રણ જે બનાવો છે એ બનાવોમાં નિષ્પક્ષ કામગીરી જે જે લોકોએ નથી કરી એમના તમામ અધિકારો વિરુદ્ધ કાયદાકીય રીતે પગલાં લેવાની પણ મેં વિનંતી કરી છે. અને સાથે સાથે જે જિલ્લા ભાજપ પ્રમુખ છે અલ્પેશ ઢોલરિયા, એમનું પણ જે વર્તન હતું ગોંડલના પાટીદાર યુવાન બાબતે એક બેફામ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી હતી. એ તમામ બાબતોને લઈ અને એક જ પરિવારની ચાપલુસી કરવી જે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખને શોભતું નથી, એ માટે એમને પણ તત્કાલિક અસરથી હોદ્દા પરથી દૂર કરવાની મેં સીએમ સાહેબને માંગણી કરેલી છે.
ચોક્કસ, આપે જે સીએમ ને પત્ર લખીને માંગણી કરી છે, તો શું આપને નથી લાગતું કે ત્યાં જે આગેવાનો છે, ધારાસભ્યો છે, પોલીસ તંત્ર છે, તે લોકો આ કામ કરવામાં નિષ્ફળ છે એવું લાગી રહ્યું છે આપને? કઈ રીતે?
100%, 100%, 100% નિષ્ફળ છે, એટલે જ તો અમારે આગળ આવવું પડે ને. આટલા બધા બનાવવાને છતાં પણ તેમ છતાં પણ ક્યાંય પણ જે તટસ્થ કામગીરી થવી જોઈએ, સત્ય બહાર આવવું જોઈએ, તે ક્યાંય પણ સત્ય બહાર આવતું જ નથી. પોલીસ કોઈને કોઈ રીતે દબાવની અંદરમાં કામ કરે છે.
જી ચોક્કસ. અને કથળેલી સ્થિતિ છે તેને લઈને આપે આક્ષેપ કર્યો છે, તો તમારા માટે કાયદો અને વ્યવસ્થાની શા માટે આ સ્થિતિ કથળી છે, તેમના માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે, આપને શું લાગે છે?
પોલીસ, પોલીસ, માત્ર ને માત્ર પોલીસ, પોલીસ જ જવાબદાર છે. પોલીસ જ ક્યાંક ને ક્યાંક પોતાનું કામ કરતી નથી નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે, એટલે જ આવી સ્થિતિનું નિર્માણ થયું છે.
ઓકે, અને જે રીતે આપે જે કોલ રેકોર્ડિંગ્સ છે અને જે તમે પુરાવા મોકલ્યા છે સીએમ સાહેબને પત્રની સાથે સાથે, તો તે તમામ જે પુરાવાઓ સાબિત થઈ જાય તો આપને શું લાગે છે આગળની કાર્યવાહી શું થઈ શકે છે જે તમામ પુરાવાઓ પર?
સસ્પેન્શનથી લઈ અને બહુ તમે કલ્પના ન કરી શકો એટલું સત્ય બહાર આવી શકે છે કે કોણે કોણે આમાં વરવી ભૂમિકા ભજવેલી છે. આ રાજકુમાર જાટનો મુદ્દો તમે સમજી શકો કે છેક સંસદ સુધી ગયો છે, તો એકને એક વ્યક્તિને બચાવવા માટેના કેમ આ લોકો પોલીસ પ્રયત્ન કરે છે? આજ દિન સુધી મારામારીની પણ ફરિયાદ કેમ નથી લીધી?
સંસદ સુધીના જે આગેવાનો છે, સાંસદ સુધીના, એ લોકો તમામ લોકો ખોટા છે, તમામ લોકો ગોંડલને બદનામ કરે છે, એવું તો ના હોય ને.
જી, ચોક્કસથી.
એટલે બધી જગ્યાએ, હા, બધી જગ્યાએ એક જ અધિકારીઓ, એક જ આખી ટીમ જે સંડોવાયેલી છે, એ તમામ વિરુદ્ધ તમામના જો સીડીઆર એમના મોબાઈલના એફએસએલ કરવામાં આવે તો કોની સાથે સાંઠગાંઠ છે અને કોના કહેવાથી આવું કૃત્ય કરે છે અને કોના કહેવાથી દરેક મેટર દબાવી દે છે, એ તમામ સત્ય બહાર આવી શકે તેમ છે.
એટલે આપે તો એવું કહ્યું છે કે કોલ રેકોર્ડિંગ્સ પણ છે આપની પાસે, પ્રૂફ છે, તો આપ જાહેર જી જી
નહીં નહીં નહીં, મેં ના, મારી પાસે નથી, પણ મેં સીએમ સાહેબને એવી કીધું છે કે તમે સીબીઆઈના માધ્યમથી આ તમામ લોકોના કોલ ડિટેલ્સ કઢાવો, જેથી કરીને સત્ય જલ્દી બહાર આવશે કે આ લોકો વોટ્સએપના માધ્યમથી કે સાદા કોલના માધ્યમથી કોની સાથે કોન્ટેક્ટમાં છે, એ તમામ વસ્તુ બહાર આવશે.
જી હમ હમ અને એક બીજી વાત એ કહેવાની કે જે પોલીસ પ્રશાસન બાહુબલી નેતાઓના ઈશારે કામ કરે છે, આપે એવું કહ્યું છે પત્રમાં, તો આપને શું લાગે છે કે કયા નેતાઓની આપ વાત કરી રહ્યા છો અને તમારી પાસે એવા કોઈ પુરાવા છે ખરી?
તમામ જગ્યાએ જો સર્વપ્રથમ તો જયરાજસિંહ જાડેજા, અલ્પેશ ઢોલરિયા, આ લોકો બધા જ આમાં સામેલ છે. રાજકુમાર જાટનો બનાવ પણ જયરાજસિંહ જાડેજાના બંગલાની અંદર બન્યો હતો અને તમામ જગ્યાએ આ જ લોકો જે સામેલ છે, એટલે જ પોલીસ દબાવની અંદર કામ કરે છે. સ્થાનિક ધારાસભ્ય છે, જેથી કરીને પોલીસ પોતાનું તટસ્થ રીતે કામ કરતી નથી એના દબાવમાં આવીને, એટલા માટે જ આવી સ્થિતિનું નિર્માણ થયું છે અને અમારે પત્ર લખવો પડ્યો છે.
ઓકે, અને હવે આટલો સમય વીતી ચૂક્યો છે તો પોલીસ પ્રશાસન દ્વારા કે પછી કોઈ કાર્ય નથી થઈ રહ્યું, તો શું લાગે છે કે રાજકીય દબાવ હોઈ શકે છે કે શું, તેના માટે શું જવાબ?
100%, 100%, 100% રાજકીય દબાવ જ છે.
ઓકે, અને આ સિવાય આપ શું માંગ કરી રહ્યા છો?
મેં ત્રણેય કેસની અંદરમાં સીબીઆઈ તપાસની માંગણી કરી છે અને જે જે કોઈ વ્યક્તિ પોતાની ફરજ બજાવવામાં નિષ્ફળ ગયા છે કે જાણે જોઈને બેદરકારી દાખવી છે, એ તમામ લોકો ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ.
ચોક્કસથી. ગોંડલ શહેરમાં આમ તો વાત કરીએ તો ઘણા એવા મુદ્દા છે જે કથળી રહ્યા છે અને એમનો ઉકેલ પણ નથી આવી રહ્યો, તો તે આ બધા જ જે મેઇન મેઇન મુદ્દાઓ છે તેમાં આપને શું લાગે છે સૌથી વધુ મહત્વનો મુદ્દો ગંભીર હોઈ શકે તો એ કયો મુદ્દો છે?
મુદ્દો કાયદો અને વ્યવસ્થાનો જ છે. તમામ જગ્યાએ કાયદો અને વ્યવસ્થા, જે પોલીસ તંત્ર છે, પોલીસ તંત્ર જ પોતાનું તટસ્થતાથી કામ કરે તો જેથી કરીને દરેક વ્યક્તિને સામાન્યથી લઈ અને મોટા સુધીને તમામને ન્યાય મળે, કોઈને અન્યાય ન થાય અને કોઈની પર અત્યાચાર ન થાય.
ઓકે, અને આ સાથે જ આપે જે સીસીટીવી ફૂટેજને લઈને એવું કહ્યું છે કે પોલીસે આ તમામ જે સીસીટીવી ફૂટેજ છે તેને કંઈકની રીતે ભંગ કરવાના પ્રયાસ કર્યા છે, ઠીક છે, તો આ જે આપે કહ્યું છે શા માટે કહ્યું છે? એવું લાગે છે આપને કે ખરેખર આવું?
તમે જુઓ, બે કેસની અંદરમાં, એક તો રાજકુમાર જાટના કેસની અંદરમાં પોલીસે આજ દિન સુધીમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલાની અંદર એન્ટર થાય છે એના સીસીટીવી આપ્યા છે, એક્ઝિટ થઈ છે એની ઉપર જે મારામારી થઈ છે એના ફૂટેજ આજ દિન સુધી આપ્યા નથી. પછી જે સગીર દીકરીએ હમણાં ગંભીર આરોપો લગાવ્યા કે મને વડોદરા રિમાન્ડ હોમમાંથી લઈ અને રસ્તામાં હોટેલમાં પછી લઈ ગયા, ત્યાં જમાઈડી, પછી ડીવાયએસપી ઓફિસ, તાલુકા પોલીસ સ્ટેશન અને ગોંડલની શ્રી હોટલ, આ તમામ જગ્યાએ એને બળજબરીપૂર્વક એની પાસે કોઈના નામ ખોલવા માટે, એને નિવેદન આપવા માટે એને બળજબરીપૂર્વક એની પાસે એને ત્રાસ આપ્યો, એને ધાક ધમકી આપી, એના પપ્પાને લાલચ આપી કે ડરાવ્યા. આ તમામ બાબતની અંદરમાં પણ પોલીસે ગઈકાલે જ કે 2 દિવસ પહેલા જ કોર્ટમાં એવું કીધું કે તાલુકા પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ શોર્ટ સર્કિટ થઈ ગયા છે. મેં પણ જે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી છે કોર્ટમાં, એમાં પણ પોલીસે આ જ રિપોર્ટ આપ્યો કે સીસીટીવી ફૂટેજ શોર્ટ સર્કિટ થઈ ગયા છે. રાજકુમાર જાટમાં પણ સીસીટીવી આપ્યા નથી. એમની પહેલા પણ એવો એક બનાવ હતો, આશીષભાઈ કુંજડિયા પાટીદાર આગેવાન છે, એમને પણ પોલીસ સ્ટેશનની અંદરમાં લોકઅપમાંથી બહાર કાઢીને માર મારવાનો મુદ્દો હતો, એમાં પણ પોલીસે એવું કીધું હતું કે પાવર કટ થઈ ગયો હતો. એટલે તમામ જગ્યાએ કઈ પણ જગ્યાએ પોલીસ સીસીટીવી ફૂટેજ આપતી નથી. અને તમને જણાવી દઉં કે સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટનું એક ઓર્ડર છે કે કોઈ પણ સ્થિતિમાં સીસીટીવી ફૂટેજ શોર્ટ સર્કિટ થાય કે ટેકનિકલ કારણોસર બંધ થાય તો એને 24 કલાકમાં એક્ટિવેટ કરવાની ઓર્ડર છે કે એક્ટિવ કરવા જ જોઈએ, નહીતર સુપ્રીમ કોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન થાય. પણ આ લોકો સુપ્રીમ કોર્ટના ઓર્ડરને પણ ગોળીને પી જાય છે અને આવી રીતે સીસીટીવી ફૂટેજ આપતા નથી.
ચોક્કસથી, તો આપે જે પણ કઈ વાત કરી એ ખૂબ જ ગંભીર વાત કહેવાય, ગંભીર બાબત કહેવાય, કારણ કે આટલો સમય વીતી ચૂક્યો છે છતાં પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. માત્ર એક મુદ્દો નથી ગોંડલમાં, પરંતુ ત્રણ ત્રણ મુદ્દાઓ છે જે ગંભીર છે અને તેને લઈને આપે સીએમ સાહેબને પત્ર લખવાની ફરજ પડી છે, કારણ કે આપ કહો છો કે ત્યાંના જે ગોંડલના જે પોલીસ તંત્ર છે કે પછી અધિકારીઓ છે તે કંઈ કામ નથી કરી રહ્યા, તે માટે આપે સીએમને પત્ર લખ્યો છે, તે ફરજ પડી છે. હવે આગામી હજી જો સીએમ ને આપે પત્ર લખ્યો છે અને કોઈ કાર્યવાહી નહીં થાય તો આપ શું આગળ પગલાં ભરી શકો તેમ છો? કોઈ વિચારણા છે આપની?
નહીં, ચોક્કસ મને ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસેથી સંપૂર્ણ આશા છે કે ચોક્કસ આમાં એ પગલાં લેશે, કારણ કે સંવેદનશીલ સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી છે. અને આગામી દિવસોમાં હું કાલથી જ અમારા પાટીદાર સમાજના સૌરાષ્ટ્રના તમામ આગેવાનોનો સંપર્ક કરી અને એમનું સમર્થન મેળવવાનો પણ પ્રયત્ન કરવાનો છું. જે લોકો સમર્થન આપે એમનો પણ ધન્યવાદ, ન આપે પણ એમનો પણ ધન્યવાદ, કારણ કે જે ગોંડલની સ્થિતિ છે એ કોઈ રાજકીય નથી, સામાજિક પરિસ્થિતિ છે. સામાજિક રીતે કોઈ કોઈના વ્યક્તિગત લડતો નથી, તમામનો પ્રશ્ન છે. એટલે જેથી કરીને તમામ આગેવાનો એ આમાં સાથ આપશે એવી મને સંપૂર્ણ ખાતરી છે.
જી, ચોક્કસથી. આપની જે આશા છે, અમે પણ એવું ઈચ્છીએ કે આપની આશા બધી જ પૂરી થાય. તો thank you so much પિયુષભાઈ, આપ જે રીતે અમારી સાથે ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ thank you so much.
Thank you,
આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you, thank you.